હું અભિષેક દોશી, પ્રેક્ટિસિંગ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, છેલ્લા પંદર વર્ષથી પ્રેક્ટિસમાં છું. આજે જે budget માં ચેન્જીસ આવ્યા અને ઘણા બધા ચેન્જીસ વિશે આપણે ચર્ચા કરી, તેમાં એક લિટિગેશન પાર્ટ વિશે હું ચર્ચા કરું તો લિટિગેશનમાં બે ત્રણ સારા ચેન્જીસ આવ્યા છે. સૌપ્રથમ તો જે રીઅસેસમેન્ટ, એટલે કે પાછળથી કેસ જે રીઓપન થઈ શકે, તેમાં અ, જે લિમિટ અત્યારે છે, પચાસ લાખથી વધુ કેસ હોય તો, અમાઉન્ટનો કેસ હોય તો દસ વર્ષની લિમિટ છે, જે ઘટાડીને પાંચ વર્ષ કરી નાખી છે અને સર્ચના કેસીસમાં એ છ વર્ષ રહેશે. તો આ સબસ્ટેન્શિયલ રિડક્શન છે ટાઈમ લિમિટમાં અને જેનાથી ટેક્સપેયરને ઘણો ફાયદો થશે, કારણ કે દસ વર્ષના રેકોર્ડ મેન્ટેન કરવા અ, ખૂબ જ અઘરા હોય છે. આ ઉપરાંત અ, જે એક મોનેટરી લિમિટ હોય છે કે જેની સામે ડિપાર્ટમેન્ટ અપીલ ફાઇલ કરી શકે કોઈ પણ કેસ સામે, એ ડિપાર્ટમેન્ટે એક મોનેટરી લિમિટ ફાઇલ કરેલી હતી કે આનાથી ઓછો કેસ હોય તો ટ્રિબ્યુનલ, હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટમાં ન જઈ શકાય, જે મોનેટરી લિમિટમાં બી સબસ્ટેન્શિયલ ઇન્ક્રીઝ કરવામાં આવ્યું છે અને જેના કારણે બી ડિપાર્ટમેન્ટ દ્વારા થતી અપીલમાં ઘણો બધો ઘટાડો આવશે. એ સિવાય આપણે જોયું કે પાછલા વર્ષોમાં એક વિવાદ સે વિશ્વાસ સ્કીમ લઈ આવ્યા હતા, જે ડિસ્પ્યુટ રિઝોલ્યુશન માટે હતી. તે વિવાદ સે વિશ્વાસ સ્કીમ બે હજાર ચોવીસ ફરીથી લઈને આવ્યા છે અને જેમાં અ, જે હાલમાં પેન્ડિંગ કેસો છે અપીલમાં, તેને કેસો આવરી લેવામાં આવશે અને તેમાં જો વ્યક્તિ ટેક્સ ભરી દે છે તો ઇન્ટરેસ્ટ અને પેનલ્ટીનું વેઇવર મળશે અને આ ટાઈપની સ્કીમ છે, જે પણ આવકારદાયક સ્ટેપ છે. અને એક લાસ્ટ મુદ્દો લઈએ તો એક જે અપીલ ઇફેક્ટ અપાતી હોય છે ઓર્ડર્સની, એ પણ હવે ડિજિટલાઇઝ વેથી અપાશે. અત્યાર સુધી મેન્યુઅલ અપાતી હતી, જે પણ એક આવકારદાયક સ્ટેપ છે. તો આ લિટિગેશન રિલેટેડ સ્ટેપ્સને આપણે આવકારદાયક સ્ટેપ કહી શકીએ.